હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા. આયા હો આયા, વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા.
લ્યા તારી ઓકા મોટો રિક્ષા વેચીને ડાયરેક્ટ ટ્રેક્ટર લાયો. હવે ગામમાં કોઈ નહીં ગોઠે હો હાર્યો.
હો આયા, હો આયા.
વાઘુજી, વટ છે તમારો.
તાણી
ખરેખર ગામમાં વાઘુજીએ તો ભારે કરી લ્યા.
વેચી છે 1 એકર અને લાયા છે ટ્રેક્ટર.
હા, એટલે તમે જમીન વેચી તાણે તમારી પ્રગતિના પંથે પોકશો કે?
હા બાપુજી, હવે ગામમાં કોઈનું નામ લેવું નહીં અને હવે છે ને બધાના ખેતર શેડી શેડી અને પૈસા જ કમાવા છે.
હે, એક બીજી વાત કરું કે રિક્ષામાં દારૂ પીધા હતા નહીં સાલ છે, પણ જો ટ્રેક્ટરમાં દારૂ પીધો ને તો ચોય ગોટમડા ખાતા પડ્યા છો.
હા હા, ના ના બાપુજી, દારૂ તો આજ પેલા ત્રણ રસ્તા નહીં આવતા આગળ, એકણ મેલીને આવ્યો પોટલી.
ઓય ઓય, આના કે ટ્રેક્ટરના જાધનને મેળ નહીં આવે
ના ના, સાચી વાત છે.
અને તમે પ્રગતિ નહીં કરી કો.
હા, પ્રગતિ તો કરવાની જ છે હવે, પણ તમને હું મુહૂર્તમાં લેવા આવ્યો છું.
હા
એડો મુહૂર્તમાં.
હા, વળે ચાણી છે મુરત.
અરે કીધું જ છે આજ 10 વાગે.
હા, એ તો કશો વાંધો નહીં, બધાને ભેળા કરો હેડો, અમે તો આવી જા ભાઈ.
હા, એવું છે એમ ને?
હા, હે વાઘુજી,
હા, સોનાલિકા.
હા એ તો દેખાય છે, પણ બધા રોકડા ભરી દીધા ને?
હા બાપુજી, રોકડા તો કેટલા 3 લાખ ભર્યા છે કોણ?
હા હા, જમી વેચી હતી બધા ભરી દેવા તા કે
ના ના, હજુ બાકી છે ને પૈસા થોડા.
ચેડેથી પછી પેલા બાઈક વાળા આપણા ઘેર ના આવે, બાયણા ના ખખડાવે.
એ ના આવી અમારા ઘેર, ના આવી.
હે, નક્કી ના કહેવાય.
હા બાપુજી, તાકાતમાં એક નંબર આવે હો.
હા, એ તો મને ખબર છે.
નદીમ તો પાછું જ ના પડે.
એ તો તમે છો પાછા પડો છો.
તાણી ઓમ આવો તો.
હા, તમે પાછા નહીં પડતા તો પછી ટ્રેક્ટર ચોથી પાછું પડે.
એ વાત તો સાચી હો બાપુજી તમારે કેવી. જેવો હું છું ને એવું ટ્રેક્ટર લાવ્યો છું તાકાત વાળું
ના, એ તો બરોબર છે, હારી વાત મને ગમી.
ગમીન.
હા હા,
પણ બાપુજી, હવે જે ગોમો હોમો પડશે નહીં એનું તો વાગણું હું પહેલા શેડી નાખ્યો.
ના ના, હીરી વાત વાઘુજી મને ના કરો, હીરી વાત મને પોહાતી નહીં. ઓગણું નહીં છેડું, કોકના શેતર છેડો.
ના ના, શેતર તો આપણે શેડવાના જ છે બરોબર, પણ આ તો હોમાં પડશે નહીં એનો ઓગણા શેડી નાખ્યો અને ઘાટા પલવે મારી દે ઓગણા વચ્ચે વચ.
હા, ના રે ભાઈ, ઓભળો મારી વાત, કોઈ હોમું હેજી વેજી નહીં પડતું. આપણે સીધા હેડ્યા જ તો સીધા જ રહો.
ના ના, પેલા બે જણા ગોમમાંથી ગાઢ્યા હોત ને તો થોડી શાંતિ થઈ જોત.
એ તમારા ભાઈ છેડાવા આવશે કે એ ખેતર વાળા જ છે કે?
ઓવે ઓવે નહીં.
તો પછી તાણે હીરા હશી તાણે તમારા પ્રગતિ થાય, એના વગર પ્રગતિ નહીં થાય.
પોસ પોસ વીઘા ગણો ને તો 25 વીઘા જમીન થાય.
હવે ખાલી કલટે પલો અને એક ટોલી લાવી દેવી છે.
તો પછી લાવી દેવું તું કે
એ તો શોરૂમમાં ના મળે કે તમે તો કદી પણ ટ્રેક્ટર લીધા હોય તાણી ખબર હોય ને.
વિસનગર મળે છે. મારે ફોડ હતું, તમને ખબર હોય તો.
હા એવું?
હા તાણે
ના ના, નકે શોરૂમમાં ના મળે.
અહીં તો મને ખબર છે, શોરૂમમાં ટ્રેક્ટર જ મળે.
હા એમ.
જો તો હેડો, તૈયારીઓ કરો ને બધાને ભેળા કરો, હું આવી જઉં છું.
સારું સારું. પેડાય લાવ્યો છું.
હા એ તો પેડા તો ખા જ કે ભાઈ, ગલે મોઢા તો કરાવવા પડશે કે.
હા પાછું પાવર સ્ટેરિંગ છે હો.
હા
આર્યું ખાલી આ ઓમ આમ ભમાવાનું જ આર્યું.
હા એટલે આ તો કેવું છે કે પેલા સાદા સ્ટેરિંગ આવતા હતા ને અત્યારે હવે પાવર સ્ટેરિંગ થઈ ગયો.
હવે હવે તમે તો પેલા યા આમ સાદા આચી આચીને તમે કંટાળી ગયેલા છો.
એરિયા તો તમે હાચી જ નાખો.
હા
ઓય
અને આ તો ખાલી હાથના ઈશારા ઉપર.
હા હા
છે
તો તાણે ઓળે વાવ દંતાળી તોણો તમે ત્યાં.
અરે આ તો વેચી છે કે ને લાયા છો હવે ટ્રેક્ટર.
હા
ખેગારજી, એ વાત કહું,
બોલો બાસ્કુજી,
ગોમમાં ગજબ થઈ ગયો.
વળી હું થયું?
પેલો હોકા મોટો ગોમમાં નવી એન્ટ્રી સાથે આવ્યો,
ચમ નવી એન્ટ્રી?
ટ્રેક્ટર લાયો.
ઓકા મુઠે ટ્રેક્ટર લાયો?
ઓવે
ના ના બાસ્કુજી, ઈ તો કોકનું હાંકવા લાયો છે.
હા, પણ કોકનું હાંકવા લાવે તો જૂનું ટ્રેક્ટર હોય, આ તો નવું પેટી પેક શોરૂમ માંથી હાલ લઈને હેડ્યો આવે છે.
ના હોય.
ઓવે
પણ બાસ્કુજી, મને આ વાત ગળે ઉતરતી નહીં હો.
રિક્ષા વેચીને ટ્રેક્ટર લાવ્યો.
લે તારી ઓલા જબરજસ્ત કરી છે હો.
પણ ખેગારજી, એક વાત યાદ રાખજો હો, હું કદાચ ટ્રેક્ટર નું મુહૂર્ત કરવાનું થાય ને તો ઘેર હાદવા ના આવે ને એટલે ઘણા જતા નહીં.
હા હા, વાત સાચી તમારે કેવી. આપણે વચ્ચે પગ ભરવાનો નહીં.
હા, અને એને આપણી ગરજ પડવાની છે,
હા પડશે, 100% પડશે.
કેમ કે શેડવા ચોકડ જાહે.
હા, આપણે તો કોઈ એની ગરજ છે નહીં.
હા
હવે આને આપણી ગરજ પડવાની છે.
હા, હું તમને એ જ કહેવા આવ્યો હતો કે એનો હાથમાં ના આવે એટલે ઘણા ઘેરથી ડગલું ભરતા નહીં.
બાસ્કુજી, હું તો નહીં જાઉં, પણ તમે ના જતા હો.
હા, હું એ નહીં જાઉં, મફુજી હાથમાં આવશે ને તોય નહીં જાઉં.
હા હા
બસ તમે તાર હાથ પકડીને હાલ બેસી રહેજો.
બરોબર છે.
હું હાલ મારા ઘેર જઈને તરત બેસી દઉં છું.
હા હા એ હા.
શું કીધું?
આ વાઘુજી, આ વાઘુજી, અલ્યા તારી ચકન નાટકમાં કોઈ વાપરી એમ નહીં. કથો વાંધો નહીં, હું આગળ જાયો.
વાહ
ટ્રેક્ટર લાયા અમે.
વાહ, એ વાઘુજી, તમે ટ્રેક્ટર લાવવાના હતા?
હા તાણી.
વાહ ભાઈ વાહ,
અરે ભાઈ, વેચી છે 1 એકર, લાયા છે ટ્રેક્ટર ને શેડશે 100 એકર.
હા ખરું ખરું, ટ્રેક્ટર લાયા, ટ્રેક્ટર લાયા વાઘુજી, ટ્રેક્ટર લાયા.
આપણે ટ્રેક્ટર આવ્યું, આપણે ટ્રેક્ટર આવ્યું.
હા
આપણે નહીં આવ્યું, વાઘુજી ટ્રેક્ટર લાયા.
વાઘુજી ટ્રેક્ટર લાયા,
હવે હું ભાગું નહીં લાયો, પાંચ પછી તમે આલ્યા નહીં.
વાઘુજી ટ્રેક્ટર વાળા.
હા
મજાક કરું છું, મજાક.
વાઘુજી, મારે જેટલી જમીન છે ને એ બધી હવે તમારે શેડવાની.
સોનાલિકા છે.
વાઘુજી, એ વાઘુજી, મારી જમીન તો એ કઈ નહીં, તમને કહું હું, પણ હવે ભાગે બાબાનું ચાલુ કરી દો. પાછા વીઘા જમીન રાખું એટલે બધી તમારે છેડવાની.
ના ના, નદીમાં બોધવાનું છે, નદીમાં બોધ દેવું છે.
હે, ખેતરમાં નહીં બોલો
ખરેખર વાઘુજી, મારું એક સપનું હતું હો, પણ એનું પૂરું ના થયું.
હા
શું સપનું હતું ખબર છે? એક એક્ટર બનવાનું અને એક ટ્રેક્ટર લાવવાનું. બે અંધી એક પૂરું ના થયું, શું કરું કહો?
અરે ભાઈ, ટ્રેક્ટર લાવવું હોય ને તો 100,70,000 રૂપિયા જોવી, અને એક્ટર બનવું હોય ને તો શકલ જોવે, પણ તમારામાં શકલ નહીં કે પૈસા નહીં.
હા હા,
એ નહીં, એક ટાઈમે હું છે ને વિલનમાં ચાલુ, પણ તમે ના ચાલો એમ સમજ્યા?
તમે વિલનમાં ના ચાલો, કોમેડીમાં ચાલો કદાચ થઈ.
અરે ભાઈ, એક કામ કરવું પડશે તમારે.
શું કહો? અરે એક શું હો કામ કર્યો ભલા આદમી.
હવે જો મારા બધા વાહન ને બધું હતું ને એ બધું કોથળામાં ભરી અને પેલી ઓયડી મેં મેલ દીધું, બરોબર?
હા હા, બરાબર છે.
એટલે તમારે કંકુ, ફૂલ અને ચોખા મુહૂર્ત કરવા લાવવું પડશે.
હા તો થઈ જશે.
હા તો લેતા હો ને.
હા તે લાવી દઈએ, એમાં શું છે?
હા હવે 10 નું મુહૂર્ત જતું રહેશે એટલે. અપુલ કંપની નો છે,
ચી કંપની?
આપું આપું આપું, હા આપું.
અડધો સફરજન ખાઈ ગયેલા, 65,000 રૂપિયા આલ્યા. પાણી નાખે તો કોઈ ના થાય.
હે,
65,000 નો મોબાઈલ.
રાણી
આવે આવે.
ફૂમતા કાકા, હું તો મારી જિંદગીમાં મોબાઈલ લાવ્યો તો પેલો 900 રૂપિયાનો લાવ્યો તો ડોકલું, એ હજી સુધી ચાલે છે મારે.
હે
એ તમે ઢોકળા જ વાપરો, તમે લેતા હો ને ફટાફટ.
હું આવું વસ્તુ લઈને.
બાપુજી, હું આવું છું.
હા
આપણા ટ્રેક્ટર નું મુહૂર્ત પછી કરીએ હો, આપણું જ છે
એટલે આપણું નહીં, તને કેટલી વાર મારે કહેવાનું યાર, મારું છે ટ્રેક્ટર તો.
તમારે. હું આવું આવું તરત
તે તો બે વના આલ્યા છે.
આવું છું તરત.
કેટલી વાર છે?
હા અરે ભાઈ, કંકુન ચોખા લેવા ગયા છે.
એવું છે?
હા પછી પેડા વેકોય ને.
હા હા,
અરે ભાઈ, મારે એક વાત કહેવી તમને.
હા હા કો
હા, વાઘુજીએ તમને કંકુન, ચોખાન, ફૂલ ને બધું લાવવાનું કીધું છે ને, એ લોકો મને હાલો ને.
ઓવે લેવા જાય છું. ચમ
એ મારે નહીં હાલ થોડોક છત્રીનો ઓકળો છે એટલે.
એવું છે એમ?
હવે
એટલે વાઘુજીની નજરમાં તમારે સારું થવું છે એમ ને?
હવે એટલે હું થોડોક હારો થઈ જાઉં તો એની ઈચ્છા આવે કે આ ઓકા મોટો છે ને હાલે સણકે સણકે બોલે છે એટલે.
એટલે ભૂમતા કાકા, હવે તમને સાચી વાત કરું, તમે એની નજરમાં હારા કામ નહીં થઈ ગયા હતા.
હે કેમ
તમને બોલતે નહીં આવડતું, તમારા જીભની મેઠાશ નહીં.
કેમ? જીભની મહેસાસની તો વાત કરો છો તમે, આખો ગોળનો રવો લઈને ફરું છું તોય મેળ નહીં આવતો.
ના ના ભૂમતા કાકા, તમે અમુક ટાઈમે ટૂંકારાથી વાત કરી નાખો છો, તેમાં તું તારીથી વાત કરી નાખો વાઘુજીને.
એ તો મોટો શું આવી જાય છે, પણ એ હવે છે ને આ થોડીક મજબૂરી નડી જાય છે ને કે આ હોકા મુઠાને છે ને હાલ ભમાવું. આ ટ્રેક્ટર
એ મજબૂરીનો ફાયદો ઉઠાવવાનો છે, ભૂલતા ના.
એમ નહીં, આ ટ્રેક્ટર લાવ્યું છે આ મોટું કેટલું થઈ ગયું છે હું એમ કહું છું.
આપણા આપણા જીવનમાં સાયકલ લાયા છે આજ સુધી? હે, ઈ તો લારી લાયા, રિક્ષા લાયા, આ ટ્રેક્ટરે લાયા.
સાયકલ તો નહીં લાયા પણ અરે ભાઈ મોટા થયો એ ના મેળ આવે એમ.
અને હવે મુદ્દાની વાત શું છે ખબર છે? કે આ દારૂડિયો છે અને આપણે તો આપણી જિંદગીમાં પીધું નહીં કે કશું ભેગું કર્યું નહીં.
એ વાત તો સાચી છે, પણ મને આજુ કોમ આલે એટલે હું એમ કે યાર ને એટલું થોડો ખારો થવું.
હા તો કશો વાંધો નહીં, ફટાફટ કોમ કરીને આવો હેડો.
હા તો હું જાઉં.
યાદ છે ને વસ્તુ?
ઓવે ઓવે અહીંયા જ છે.
હા તો જો હેડો, હું ઈકણ જઉં.
હારું હારું હો.
હે વાઘુજી, આ મુહૂર્તમાં તો બધાને કહી દીધું છે ને?
હા, કાલ તો કીધું તું બધાને, કાલ નતું કીધું કે 10 વાગે આવી જાજો?
હા, તો પછી બાપુજી ખેગાજી કેમ દેખાતા નહીં?
ઈ તો હવે હોક ના આવતા, શું ગરજ છે મારે?
હા,
મારે શું ગરજ છે?
ચોકણ આ પડતરમાં શેડશો તમે, ગરજ નહીં તો?
હા,
હા, ચોકણ શેડશો
ઈ તો આખો વગડો તો પડ્યો છે.
વગડામ તો પછી હમણાં તો કોઈ શેડવા ના લઈ જાય કે?
હા, તો ઈ ચો તણી અને બાપ દાદા ની કોઈ હો હો વીઘા છે બે જણા, તે મને શેડવા લઈ જાહી.
હા, અરે નહીં હોય તો વાવશી, ભાગે વાવશી, પણ તમારે ટ્રેક્ટર થી એ શેડાવશી. અને તમારા તો હાલ પથરા ને છે, ઓગળી છે, ગરજ તમારા છે.
સાચી વાત છે.
હા, એટલે શું કરવાનું છે
અરે બોલાવતા હો.
બાપુજી?
હા
એવી તો ગરજ નહીં અને એવી ઓગળી કોઈ મારે પથરા ને હશે નહીં, પણ આ તો મારું મુહૂર્ત ના બગડે નહીં એટલે એ બે જણાના મોઢા બોલાવા જઉં છું હું.
ક્યાં? હા હા, ગમે તે બોલાવતા હો, હડો.
પણ મફુજી કોઈ કણ વર રાખજો હો ને કે અમુક પાછા ચકરી માણસો છે ને તે એ છેવટે એ આમ નખના લીહેટાઈ કરશી.
હા, એ તો છોકરા કરે, કોઈ મોટા તો ના કરે કે એવું?
અરે મોટા એવા હોય છે, ઘણી વાર અમે તો જોવા છે સાધન લાવવા ને એટલે આ કોઈના હુજન તો છેવટે આમ ઉખાડીએ
હા, મોટા એટલા ખોટા.
કશો વાંધો નહીં તો હડો, હું બેઠો છું.
ના. એટલે ને તો બે હાલ મુહૂર્ત નહીં થયું ને એટલે ઘણા સ્ટેરિંગ ના પકડાય એમ.
હા, એ વાત સાચી તમારી કે. હા હા, સમજણ જ તમે છો.
શું કેવું હરીભાઈ?
વાત સાચી છે, શેઠું રહેવું પડે. હાલ તો હજી મુહૂર્ત નહીં થયું.
સીટ ઉપર ના બેઠા હો તમે, તાર કોરે મોરે ઓટા મારો જેટલા મારવા હોય એટલા.
આ શું? અરે અમે તો આ બે ખાલી સાયકલ ઉપર, એમાં શું છે?
ના ના, એવું નહીં કેતો, કોરે મોરે ઓટા મારો.
હા
અરે ભાઈ, આજ તો ગાડા ને છે કૂતરી હેડી છે.
હા તો કશો વાંધો નહીં. હા, ફુહરી નીકળી છે.
અલે હરી,
બોલો,
તું વધની પંચાયત ના કર. મેં તને શું લેવા મેલ્યો તો?
થાળી, કંકુ, ચોખા, ફૂલ, આ બધું એટલે ફૂમતો આગો લેવા ગયા છે.
તે ચો છે? એવું છે?
ઓવે તમે તાર પેલા બે જણા બોલાઈને આવો, એટલી ઘણા બધી વસ્તુ રેડી હશે.
સારું સારું, બીજા ચોય હટતા ના, પાછા ઘેડ બેડ ના પડતા ને કે જો ઓઇલ ચડ્યું નહીં ટ્રેક્ટરમાં.
અરે હું અડુય નહીં કે કોઈ નડવાય નહીં દઉં, ચિંતા ના કરો.
સારું સારું સારું.
હા.
અલ્યા તારી એક ધતનો તો હારો ટપતો છે. મારે એક તો પેલા ઓકા મુઢાને હારું થવાનું હતું અને હારો આવીને હવે આખી બાજી પલટી નાખીએ. તો હારો.
આઢું મહા આહા, આઢું તમને તો ઘણું વાજુ છે. અને આ બધું છે આઢું? હા, કોક નવું કરવું લાગે છે અનાજ.
એટલે નવું નવું કોઈ નહીં.
હોટલ ખોલવી હે? હાલ્યા
હું તમને પેલી કઈ છે પાડી ગયો હતો ને, એટલે મેં કીધું લાવો હું મારા હાથનું સ્વાગત કરું.
વાત છે આઢું. ફૂલ ફૂલ પે બની મેરી તસવીર, ફૂલ ફૂલ પે લિખા હે મેરા નામ, ઓ આઢું તુજે સલામ, ઓ તુજે સલામ, તુજે સલામ, ફૂલ ફૂલ પે બની મેરી તસવીર. આટ
આ આવી રીતના ચોટલો કરાય કાકા. હોલી હોલી હોલી.
એ નેટ નવારો છે તને તામો.
અરે અત્યારેથી ઊંધું કરવા માંડ્યો છે તો ઓકા મુઢાના ટ્રેક્ટર વખત આનો ટ્રેક્ટરની લગી ભલે લીહેટો કરશે ને તો મારી આખી બાજી પલટી નાખીએ. શું કરવું હવે?
આમાં ધૂળેટી હતી તો તમારે પેલા મને ફોન ના કરી દેવાય.
હે
અમન મને મારા કાકા બેન.
ધૂળેટી નથી, ધૂળેટી નથી.
અલ્યા લે લે,
હોલી હોલી, ધૂળેટી ધૂળેટી, મહા ધૂળેટી. મહા બીજો કલર લેતા આવો.
ભણે
મહા બીજો કલર લેતા આવો, આપણે આખા ગામમાં કલર કરી દઈએ. હેડો.
આટલું દુખા તમે દુખા હે.
હે એટલે આજુ હું શું કહેતો હતો, અહીંયા વાતાવરણ સારું નહીં, તમે એક તો આવી ગયા છો ને, એટલે હેડવાનું છે તરત તો.
હા, ના ના આઢું, આજ તો ટાઈમ લઈને આવ્યો છું.
હે
રાત વાહો રહી શાંતિથી હવાર જવું છે.
અહીંયા તો ભાઈ રાતવા હોરે હવે તમે અમારે પેલું આ વાવાઝોડું ને બધું આવ્યું હતું, બધું વાયકાને જ આવ્યું હતું. અમારે લાઈટો ને બધું બંધ થાય છે રાતે, મારું બધું મચ્છર ખાઈ જાય છે.
આઢું એક વાત કહું, હું ચો ચો સોસાયટીમાં રહું છું, હું વગડામાં રહું છું, એ મારા લાઈટે નહીં.
હે હે હે
તમે તાર કોઈ ચિંતા કરશો નહીં, મારી હમુરદી ચિંતા ના રાખો તમે તાર હો. હું ગમે એવું જી રહ્યું, પણ આજ રાત વાહો રહેવું છે ને આશી રાત બે આઢું વાતો કરવી હતી. શું કીધું?
અરે તો માજ મોત થઈને આવ્યો છે. હે આઢું, હું શું કહેતો હતો, અને આ નાસ્તો કરતા હોય કઈ જઈને તો આપણે લારી નવી ખુલી છે, તમે દાબેલી ખાતા હો, ભણા દેજો.
હા
વિવાહ તમારા વિવાહ.
એટલે આઢું આટલી પડતી ચાંદની આવી તમારે?
પડતી તો આવી છે.
તો ભલા આદમી નાસ્તો કરવા બહાર મેલો છો, તમને શરમ નહીં આવતી?
બહાર નહીં, આપણી જ છે, આપણી આપણી.
હા તો તમે તારી અહીંયાથી મંગાવી દો, આપણે હોય ખા બધા ભેગા.
ઓય ના ખવાય લ્યા.
મારા હોય ખાવું છે. આ તમારું ઘર મેલીને ચોય જાવું નહીં, કોઈના એ ચા પીવાય નહીં જાવું. હેડો અંદર, ચા બીજી મેલો હારી હેડો.
હા હા.
એટલે
ના પેલું ગીત કાકા, પુંખીને ઘરમાં લાવો માસીને.
અલ્યા એ તો વહુને લબાઈ હેડજે તું.
હવે બધી રીહો ના રાખવાની હોય અને મુહૂર્તમાં તો હરખથી આવી જવાનું હોય.
વાત સાચી વાઘુજી, પણ મને ખાલી એક વાત સમજાતી નહીં કે તમે ટ્રેક્ટર તો લાયા, પણ આપણા ગામમાં જે ખેતર શેડવાના હતો એ તો શેડાઈ ગયો છે.
શું?
હવે તમે મુહૂર્ત ચોકણ કરશો?
હવે ખેગારજી મુહૂર્ત કરવામાં તો કઈ એવું હાટું ના હોય કે ખેતર જ છેડો, ખરાબ છેડી નાખો તો મુહૂર્ત થઈ જાય.
હા,
એટલે બાસ કે શાંતિ રાખો કે શું કરવા હવે?
પણ ચાલે વાઘુજી, તમારે તો ખાલી મુહૂર્ત જ કરવાનું છે કે?
હા, મુહૂર્ત જ કરવાનું છે ને, તમે પેડા ખાઈ અને સુખ શાંતિ ઘેર જતા રહો.
આ ટ્રેક્ટર લાયા
પેલા આડ્યા.
એ તો ચાલે. એટલે હરીભાઈ, પેલી થાળી, હા, એ ડાબડી મુઢો નહીં આવે, મારા ઉપર રીસે પડે છે.
હા,
આ ટ્રેક્ટર જોયું નહીં તો એની ઓશો આમ થઈ ગઈ ચોથી આવે ઈ.
એવું છે એમ? આહા, અલ્યા તારી આ ડાબડી મુઢો હજી સુધી થાળી લઈને કેમ ના આલ્યા? વાઘુજી, તમે ત્યાં ચિંતા ના કરો, હું 2 મિનિટમાં તરત થાળી લઈને આવું ભાઈ.
હા, સારું સારું.
હો.
એ અલ્યા મુહૂર્તે કર્યું નહીં, ઉતર કી ચોય કણ સડી ગયો છે, ઉતર.
ઓ તો વાઘુજી શું કરવા બોલાયા છે અમન વાયકણ?
અલ્યા પેડા ખાવા બોલાયા છે, એક એક પેડો ખાઈને જતા રહેજો તાણી.
પણ ટ્રેક્ટર તો અમન જોવા દો ભલા આદમી.
એવું નહીં ખેગારજી, ટ્રેક્ટર તમે તાર જોવો, હમણાં હું ચાલુ કરું, અવાજે વાપડો, પણ હજુ મુહૂર્ત નહીં કર્યું ને એટલે સ્ટેરિંગ ઉપર હાલ ના બેહાય એમ.
હા, મુહૂર્ત કર્યા પછી મને એક ઓટો આલશો ને?
હા, એમ નહીં, જો હું તમને એક વાત કહું, તમે 100,70,000 રૂપિયા ખર્ચ્યા હોય આમ પછી હું ટ્રેક્ટરની સીટ ઉપર જઈને બેસી જાઉં તો પછી તમને કેવું લાગે?
કોઈ ના લાગે મને તો સારું લાગે.
હા, ના સારું લાગે.
નવા સાધનના બધા ઓટા મારી.
ના ના, આપણે ચો ઓટા મારવા, આ તો બાઈક બીજું છે, આ તો વાઘ છે વાઘ. નહીં મફુજી?
હા હા, કેટલી વાર છે હવે?
હા, પેલા લાવે ને.
પગ દુખવા માંડ્યા અમારે.
હા, આ ટાયર ઉપર આવતા રહો.
હા, ના રે, હવે ટાયર પે મારે બેહવું નહીં.
એવું છે એમ ને
ઓવે,
મફુજી? જો અને હજુ એસેસરી આવશે, ઓય પેટી આવશે.
એ બધું જોયું મેં ફરી ફરીને. તમે બોલાવા ગયા તા ને તાણે હીરું જ જોતો તમે.
એવું હતું એમ ને?
ઓવે,
પછી મને સીટે આગા પાછી થાય હો, પાછી આગળ આવે એમ પાછળ આવે.
આયા આગા પાછી થાય જીબે.
હા,
ઓવે, હારી આગા પાછી ઘણી થાય.
પાવડો નહીં લાવ્યા વાઘુજી?
હે
પાવડો પાવડો.
ચમ પાવડો બધું હંગાત ના આવે, એ તો જવું પડે વિસનગર કે ખેરાલુ બાજુ.
તો પછી મુહૂર્ત હાનાથી કરશો?
ચમ
છેડવા નહીં જવું પડે.
હાલ તો ખાલી સેલ મારીને મુહૂર્ત કરવાનું હોય.
હે વાઘુજી, એક જણાને ગાર પડ્યો છે, હાલરું કરવું છે?
હા ના બાપુજી, તમે એ
મુહૂર્ત કરવું હોય તો તમારે કલ્ટીની જરૂર નહીં પડે. બોલો હેડો, ખાલી ઓટા જ મારવાના છે રિવેશ મોજ.
કલ્ટી તો હું લાયો પૈસા આયો.
લ્યો, કોના હાથે મુહૂર્ત છે?
હે
કોના હાથે મુહૂર્ત છે?
મુહૂર્ત તો હવે છે ને, એને એમ કીધું તું કે જેના કરમ હારા હોય ને એના જોડે મુહૂર્ત કરાવજો.
ઓહો, એક વાત કહું વાઘુજી, કરમ તો મારા હારા છે અને મારો ભગવાન બહુ મહાન છે.
હા ના ના ના,
ચમ
હવે
શું વિચારો છો?
બાપુજી હવે મને છે ને હું મુહૂર્ત કઢાવવા જો ને તને એવું કીધું તું કે જેને કરમ હારા હોય ને એના જોડે મુહૂર્ત કરાવજો તો તમારે આમ આદરે ને ભાદરે.
હા, હવે એ તો ચાલ લખેલું હોત તો ખબર પડત કે આના કરમ હારા છે.
હા તો પછી શું કરવું હવે?
અરે વાઘુજી, મારા હાથે મુહૂર્ત કરાવો, તમારો આખો સમય બદલાઈ જાય.
એટલે હવે તમારો સમય ફરી ગયેલો મને દેખાય છે ને મારો ચોથી બદલા હે તાણી. ના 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 ના, એને તો એની જિંદગીમાં કદી હારી સાયકલ લાયા નહીં અને ટ્રેક્ટર નું મુહૂર્ત ડાયરેક્ટ ના કરાવાય એમ.
ખરેખર વાઘુજી, આ તમારા હાથમાં થાળી જોઈ અને મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. હું નેનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હારી ભલે તારી શકલ હારી ના હારી બરાબર, પણ તારું કરમ હારું છે, તારા હાથે મોટા મોટા મુહૂર્ત થાહી.
એવું છે એમ?
ઓય
ઘણી વાર હાથ ઓમથી ઓમ ઓમથી ઓમ ભમાવતા હતા નહીં તો થાળી ઊંધી નાખો, તમારી શકલ ટ્રેક્ટર ના ટાયર જેવી છે. ઓવે
કશો વાંધો નહીં,
હા, બાપુજી નું કરમ હારું છે, કારણ કે એને આજ દાડા સુધી ગામમાં કોઈની આગા પાછી કે ગામમાં કોઈનું બગાડ્યું નહીં.
સાચી વાત છે.
લ્યો બાપુજી, તમારા હાથે તમે ટ્રેક્ટર નું મુહૂર્ત કરી દો.
વાઘુજી, તમને અસલ વાત કરું હું કે તમે દીવો લઈને ફરશો ને તો કોઈને કરમ હારા દેખાય નહીં. મને તો હાલ તમારા કરમ હારા દેખાય છે, કારણ કે એક બાજુ તમે નવું ઘર કરો છો અને એક બાજુ તમે નવું ટ્રેક્ટર લાયા છો, એટલે આ મુહૂર્ત તમે જ તમારા હાથે કરો.
વાત સાચી બાપુજી, વાત સાચી.
કરો કંકુ ના હેડો.
આ તો કેડમાં છોકરું હતું, ગોતવા નીકળ્યા હતા અમે બહાર.
હા,
હા શું
ચંપલ કાઢીને આવજો.
અરે હા
અમાર તો સાલી.
એવું.
વાઘુજી, વાઘુજી ઉભા રહેજો. હું તો આખો ચો છે.
હવે બાપુજી ઈ આયા તા ને તાણિયા ટ્રેક્ટર ધોઈ અને ડાબડીએ ચેટલા હારું મોટું ફેવરી તું રીસે બળ્યા છે, નહીં ગમ્યું.
હવે રીસે બળ્યા કે રાજી હોય પણ આ પોસ ભાઈ ભેળા કર્યા હોય ને એટલે એને બોલાવવા પડે.
હવે બાપુજી હું તમને સાચી વાત કહું, એ ડાબડી મોઢા સાહડો જમીન નહીં, મારે શું ગરજ છે એની?
હા, રેતની જરૂર પડે.
ના પડે.
સારું હેડો,
અને આ તો કોઈ હું અવસર લઈને નહીં બેઠો. આ ટ્રેક્ટરમાં કોઈ મારા છોકરાની જોન જોડી અને મારે કોઈ એને જોનમાં નહીં લઈ જવાનો, સાધન લાયો છું.
તમારી મરજી.
વાઘુજી હું બોલાઈ આવું?
ના રે ભાઈ, જાય એને જવા દ્યો, બહારની હવા ખાવા દ્યો, ફરી ફરી આવશે પાછા, ટ્રેક્ટરની ગરજ પડવા દ્યો.
સાચી વાત છે.
આવશે મારા જોડે.
હા હા.
5 ચોટલા કરજો.
અલ્યા ખબર છે, ઘડીએ ઘડીએ ટોચ ટોચ ના કરો કે યાર. તાણી 100,70,000 નું ટ્રેક્ટર છે, એટલા તો મૂર્ખા નહીં.
65,000 નો મોબાઈલ.
તાણી
પેલો હાથીડો દોરો.
હવે તમે હાથીડા જેવું મોઢું કર્યા ઉભા રે હો, મુહૂર્ત કરવા દેહો મને.
હવે વાઘુજી તમારા મુહૂર્ત
એમ નહીં, તમે કદી સાધન લાયા છો તો તમને ખબર હોય કે પેલા સોદલા કરો કે હાથીડા દોરો હોય?
તમે જેમ ફાવે એમ કરો.
અમન તો યાદ હતું એટલું કીધું.
હા,
તાણી
હેડો ખેગારજી, તમે પેડા વેકો.
હા હા,
અલ્યા પણ પેડા ખાવા જાય છો હોય કણ. તાણી મુહૂર્ત તો થવા દ્યો, પેડા તમને ખવરવાના જ છે અમે.
પેલા મુહૂર્ત થવા દો. હા, કરો મુહૂર્ત કરો.
તાણી
શું છે શું છે? તારું ભલું થાય તારું.
અબે તેરે નામ કા કુત્તા પાલો, આ દાડે તારા નાક વટાઈ ગયો.
વાઘુજી ચિંતા ના કરતા, મુહૂર્ત થઈ ગયું પછી શક થઈ છે. હા, ચાલુ રાખો.
હરીભાઈ, વાયકણ મુહૂર્ત થતું તું અને તમે શેક ગાધી એટલે અપશુકન થઈ ગયા.
હા, ના વાઘુજી ના.
અરે ભાઈ ટ્રેક્ટર ને કોઈ આગા પાછું થયું તો પછી મજા નહીં આવે હો.
હા, અરે હું ગેરંટી આલું છું, કોઈ નહીં થાય.
એટલે એમાં તું શાની ગેરંટી આલે?
મારી શાક આજ સુધી કોઈ નડી નહીં.
હા,
હા હા શું છે?
કોઈ નહીં.
બે હાથે
બધાને ચોટલા કરી દો.
ઓ જબર વધાવો છો તમે તો સુટ્ટા હાથે.
સ્ટેરિંગ ઉપર, સ્ટેરિંગ ઉપર.
હા ખબર છે અમે કોઈ ગોડા નહીં. 100,70,000 નું ટ્રેક્ટર લાયા, કોઈ હમણાં નહીં લાયા હોય.
અને 65,000 નો મોબાઈલ.
નવાઈ કરી છે એને. હરીભાઈ તમે જબરો ટેકો પૂરો છો આજ તો.
અરે ભલા આદમી ચાવી આવી રીતના મેલાય?
હા લાવ
તાણ લ્યો,
બાપુજી, આ બધા ટ્રેક્ટર કરતા ઊંચી સીટ આવે હો પાછી.
હા હવે હવે હાલ તો સૌથી ઊંચા તમે જ દેખો છો.
એટલે હમણાં મળશો ને કી.
શેલ મારજો પછી, શેલ મુરત કરીને. લે વાઘુજી, પેલાને એક ચોટલો કરજો જઈએ થી.
હા એટલે ખેગારજી મુહૂર્ત કરવા દો કે
હા ભાઈ કરો મુહૂર્ત.
તાણી શેલ મારી પછી પેડા વેકું હો.
બરાબર છે.
ચમ બંધ થઈ ગયું?
એટલે ઉતરો પનોતીઓ ઉતરો.
વાઘુજી તમે આજ બહુ આબરૂ પડાવો છો.
એમ નહીં ખેગારજી, આ તો આપણે ગમે તે માણસ 100,70,000 નું સાધન લાવે તો
હા
હા,
પછી ડાયરેક્ટ આપણે કૂદકું મારીને સડી ના જવાય ને.
અને 65,000 નો મોબાઈલ છે.
હા હરીભાઈ, હા હરીભાઈ
ઉતરી જો હાલ, હાલ ઉતરી જો.
ક્યાં કરજે આવરા ને આવતા રે.
હા,
બાપુજી ખાલી ઈશારો જ છે જો.
હા હા હા
પેલા આગળ કરજો થોડું.
એટલે ખબર છે 100,70,000 નું ટ્રેક્ટર લાવે છે, કોઈ એમનેમ નહીં લાવે, ગોડા નહીં અમે.
અને 65,000 નો મોબાઈલ.
હો આયા હો આયા, વાઘુજી વાઘ આયા લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા આયા હો આયા, વાઘુજી વાઘ આયા લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા.
નવાઈ કરી છે આ તો ચમો એને.
એ હેડો પેડા ખાવા લાવો તમે પેડા.
લાવ હું વેકું.
ખેગારજી કેટલી વાર કહેવાનું કે 100,70,000 રૂપિયા મેં ખર્ચ્યા છે.
સાચી વાત છે.
શું કેવું બાપુજી?
અને 65,000 નો મોબાઈલ છે.
હરીભાઈ
હવે જો આજથી છે ને તમારે વીઘો છેડવાનો હશે નહીં તો હું આવીને ઉભો રહ્યો, બરોબર?
હા હા બરોબર બોલાવશે તારે.
હા
કોઈ નહીં.
હરીભાઈ તિલક કરજો બધાને તિલક.
લાવો કપાળ લાવો.
મેઠા હો.
હા,
ઓવે.
તે મૂર્ખા પેડા તો મેઠા જ હોય.
અરે ની પ્રખ્યાત પેડા છે.
એવું?
ઓવે, જેવા તેવા નહીં, 470 રૂપિયાના ભાવના છે.
આમાં શું છે ખબર છે? શું છે? હા, વાઘુજી નો ભાવ છે, ભાવ.
હું પેડા ખાઈ રહ્યા બધા?
આવ.
બાપુજી પેડા વેચી રહ્યા?
હા, ઓવે ઓવે.
મારે તમને બે શબ્દો કહેવા છે કે ટ્રેક્ટર લાયા છો તમે મજૂરી કરવા, ધંધો કરવા માટે, એટલે તમે વિરોધમાં જ નહીં ઉતરો રિક્ષાની ગોળ.
હા કો. ના રે મફુજી, ઓમો ચો મારે પેસેન્જર રિક્ષાની ગોળ ભરવાના છે, હું વિરોધ કર્યો?
હું વિરોધની જ વાત કરું છું કે તમે કોઈ દાડો વિરોધમાં તો આ ભયોથી નહીં પડો ને.
ના ના મફુજી, અમે આપણે વિરોધ કરતા નહીં. વિરોધ તો હવે જેમ સેમ બરોબર છે. હાડો.
વિરોધ નહીં કરો ને તો જ તમારે એ વાતની ખમાન મજા થાય, ને કે એ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય, એટલું મારે કહેવું છે.
ના ના, આપણે ખમાન મજા કરવાની છે.
હા એમ.
હા, મારું પોંથો પાટણ. હા.